તો આજે તો Day 343, હવે તો બહુ લિમિટેડ ડે ભાઈ. અને આજે તો જો યુનિફોર્મ આવી ગયો સ્કૂલનો, તો યુનિફોર્મ પહેરી નીકળી ગયા સ્કૂલે જવા માટે. સ્કૂલેથી જેવા ઘરે આવ્યા ને ત્યાં આપણને ખબર પડી, આજ તો બ્રેકિંગ ન્યૂઝ. બ્રેકિંગ ન્યૂઝ એ હતી કે ઘરે પાર્સલ આવ્યું. જ આવું કરવું પડે વિડીયો ગોઠવવા માટે, આમ તેમ કેમેરા ગોઠવવા પડે. પછી પાર્સલ ખોલી નાખ્યું એમાં, અને સાંજે વયા ગયા સીધા જીમમાં. જીમમાં ગયા ને તો પીને ઘટઘટાવી નાખી ફૂલ એનર્જી માટે. પણ એનર્જીનું શું કામ, મારાથી આ બોક્સ નહોતું ખુલતું. એટલી મહેનત કરી ને તો આ બોક્સ ખુલતું નહોતું. પછી મેં લાલભાઈને બોલાવ્યા, લાલભાઈ, મેં બોક્સ ખોલી દો. લાલભાઈ જો ફટાફટ કેક કાપતા ને એમ કાપી નાખ્યું. પણ આ બોક્સમાંથી નીકળું હું, એમાંથી નીકળું મસલ બ્લેસનું ક્રેટિન. આપણે હું બ્રાન્ડ એમ્બેસેડર થઈ ગયા ને મસલ બ્લેસના, ટેગ કરી દેજો મસલ બ્લેસ નીચે. અને પછી જો રમેશભાઈ, નયનભાઈ ફૂલ પંપ બતાવતા હતા. આપણાથી પંપ લાગે નહીં, કેમ કે આપણા ગુરુદેવ હે ને એ જે આવ્યા હતા જીમમાં, હવે આવે પછી પંપ લાગે ને. અને જો પછી હે ને મિલનભાઈ મળ્યા, કેરબો લઈને જતા હતા પાણીનો. મિલનભાઈને કીધું કે ઢોળતા નહીં રસ્તામાં, પણ એ માને તો નહીં, આખો કેરબો ઊંધો વાળી દીધો. પછી મારે એક્ટિવા હાંકવું પડ્યું એમાંથી. હું તો એક્ટિવા હાંકીને ગયો, પણ આનંદભાઈ શું કરતા હતા? તો એ જો બિચારા સ્વિમિંગ શીખતા હતા એમાંથી હાલી હાલીને. અને પછી જો શિવનગર મિત્ર મંડળ ભેગું થઈ ગયું હતું ગણપતિનું આયોજન કરવા, કેમ કે હવે તો રોજ આ જ કરવાનું હોય. તમે બધા ફોલો કરી નાખો, ગણપતિના બ્લોગ આવવાના જ છે. હાલો હાલો, બાય બાય.